શ્રીમદ રાજચંદ્ર શ્રીમદ રાજચંદ્રએ બધું જ કર્યું ને. યમ નિયમ સંયમ આપ કિયો, પુનિ ત્યાગ વૈરાગ અથાગ લિયો, મુખ મૌન રહ્યો, ધડ પદ્મ આસન લગા દિયો, તદપી કછું હજુ હાથ ન પડ્યો. આટલું બધું કરવા છતાંય મારા હાથમાં કશું, ભાઈ આપણે સાધના કરવાથી મન બળવાન થાય. પહેલા જ વાત થઈ તો હાથમાં શું આવે? મન જ આવે, આત્મા આવે. અબ ક્યાં વિચારત હે મન કો, એમ શ્રીમદ રાજચંદ્ર એમના મનને પૂછી લીધું. હવે એ વાત થઈ ગઈ ભૂતકાળ. હવે અત્યારે હાલ આપણે આપણા મનને પૂછી લઈએ કે તારે કોઈ વિચાર છે હજુ? તારે કઈ જુએ છે? કોઈ પણ જાતની માગણી હશે સંસારની, ગમે તે માગણી રહી ગઈ મનની. સંતો તો એટલા સુધી કહે છે કે આધ્યાત્મિક માગણી એ રહેવી જોઈએ, ભગવાનની એ માગણી રહેવી જોઈએ, એટલા સુધી સંતોએ કીધું છે. ટોટલ કહેવાય ને સરેન્ડર, શરણાગત, એટલે ટૂંકમાં મટી ગયેલો માણસ કે એને કોઈ માંગ નહીં. જો આવું મનના હાથે સંવાદ કરી લો એક વખત, જો મન એવું કહે ને કે ના હારું હજુ મારે બરોબર હેઠતું નહીં, સેટિંગ આટલું કરી લઉં ને પછી આ કરું, તો કોઈ સંતોને દોષ નહીં દેવાનો, સત્સંગને દોષ ના આપતા, આ કેમ આપણા જીવનમાં આચરણમાં આવતું નથી એવું ખોટે અંદર બળતરાય ના કરતા. ખોટી ના દઈએ મારા ગુરુજીને દોષ મારી સૈયર રે, મનડા માન તો ભક્તિ ઓરજો. તમારું મન માની જાય ને કે બસ પાયો પરમ વિશ્રામ, હવે મારે કશું જૂતું. શરણાનંદજી જે સૂત્ર આપ્યું ને, મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મુજે કુછ નહીં ચાહીએ. જ્યાં સુધી કંઈક જુએ છે ત્યાં લગી પરમાત્માથી વિમુખ કહેવાય અથવા મન ઊભું છે એવું કહેવાય. હવે આ સીધી વાત ગુરુએ બતાવી છે, પણ આપણા આચરણ કરવામાં શું તકલીફ પડે છે ને એ ખબર પડતી. શરણાનંદજી એવું કહેતા કે ઇસ બાત કો जीवन में अपनाने के लिए अगर आपको कोई तकलीफ मालूम होती हो तो कृपया बताइए। હવે આ વાત સ્વીકાર કરવામાં આપણને કઈ તકલીફ પડતી હોય તો કહો. તમારે કશું જુએ છે, બરાબર, કશું નથી જોતું, આ વાત જીવનમાં ઉતારવી છે, એના માટે કોઈ તકલીફ પડતી હોય તો સંતની જરૂર છે.
તો બહુ જોઈ છે, ચમ નહીં ઉતરે?
સંસાર જોઈએ છે અથવા કોઈ માંગ છે અંદર અને પછી ભગવાન મેળવવો છે. એટલે જેમ અનેક દ્રષ્ટાંતો આલે સંતો, હસવું લોટ ફાંકવું બે હાથે ના થાય. આ કીડીનું દ્રષ્ટાંત આલ્યું, કીડી ચોખો લઈ ચલી, કાં તો કાં તો ચોખો લઈ લે, બે હાથે થાય.
બે બે વાતો નહીં.
એમ આપણા બાપુ પેલું દ્રષ્ટાંત આપતા હતા વાંદરાનું. અંદર ચણ્યા પડ્યા હતા ને અંદર માટલીમાં, અંદર હાથ નાખે ને મુઠ્ઠી બંધ થાય ને એટલે ચણા કાઢવા જાય તો હાથ ના નીકળે, અને જો ચણા છોડીને હાથ કાઢવા જાય તો એને ચણા લેવા છે, હાથ એમને એમ નથી કાઢવો, ચણા લઈને કાઢવો છે. એમ સંસાર મેળવીને પરમાત્મા મેળવવો છે, એવું થાય તો આ સંતોની વાત છે ને અપનાઈ લેવાય. ગરબડ અહીં જ થયેલી છે, કઈ લાંબી ગરબડ નથી. ખોવાયું છે ત્યાં ગોતે નહીં, અને ગોતે છેટે છેટે
જેની સુરતા
કોઈ સુરતા સુગડ સમેટે. એના ઘટમાં સાહેબ સવારામ સાહેબની વાણી. આમ ખોવાયું છે શું? શું ખોવાઈ ગયું છે?
વિસમૃતિ થઈ ગઈ.
આ સ્મૃતિ ખોવાઈ ગઈ છે કે આ હું નથી, હું આ છું, તો સ્મૃતિ આવે. તમે આત્મા હોય તો પછી આત્માની ધરીથી જીવન જીવવાનું ચાલુ થાય કે ના થાય?